વડોદરામાં પ્રશાસનની દેખાવ પૂરતી કામગીરીનો આરોપ. શહેરભરમાં સત્તરસોથી વધુ જર્જરિત મકાનો, ઇમારતોને નોટિસ આપી. જોકે આવા બાંધકામ ન હટાવતા દુર્ઘટના બની રહી હોવાનો આરોપ. ગઈકાલે ભદ્ર કચેરીની દિવાલ તૂટી પડી હતી, એક મહિલાનું મોત થયું. રાજમહલ રોડ, દાંડિયા બજાર, રાવપુરા ચાર દરવાજા વિસ્તાર સહિતના વિસ્તારમાં સત્તરસો જેટલા કાચા પાકા જર્જરિત થયેલા મકાનો અને ઇમારતો ભયજનક હોવાની નોટિસ પાઠવીને આ બસ સંતોષ મનાય છે. મિલકત માલિકોને નિર્ભયતા શાખાની નોટિસ મળે છે કે તમારું મકાન કે ઇમારત રહેવા લાયક નથી, વહેલી તકે ખાલી કરો અથવા તો જો થોડા ઘણા જરૂરી છે તો તેને તાત્કાલિક રિપેર કરાવો. વોર્ડ નંબર ચૌદના કાઉન્સિલરોનું કહેવું છે કે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરીને જૂના વડોદરાની અંદર આવા અનેક મકાનો છે તેને તાત્કાલિક ઉતારી લે અથવા તો તેમાં રહેતા લોકોને ઘરની બહાર કરવા જોઈએ.
ઘણા બધા એવા મકાનો છે જર્જરીવાળા કે રાતે છોકરાઓ રમતા હોય તો એ પડીને દબાઈને કયા દુર્ઘટના થાય જેવી હમણાં થઈ છે. આ આવે છે પણ ગામના લોકો કેટલી વાર મેં ફોન કરીને કીધું છે એમને, તો પણ આ કોઈ કશું કરતા નથી.
અમુક જગ્યાએ આવી ઇમારતો છે એ જર્જરિત છે, એને તાત્કાલિક ધોરણે ડિમોલેશન કરવાની પણ જરૂર છે. આના માટે આ આ દુર્ઘટના ઘટી ત્યાર પછી પણ, ત્યાર પહેલાં પણ અમે વાત કરી છે, એટલે ફરી પણ અમે પાછા મેયરશ્રી જોડે, ચેરમેનશ્રી જોડે અને અમારા વોર્ડના ઉચ્ચ અધિકારીઓ જોડે બેસી અને આ વોર્ડ નંબર ચૌદમાં જે જૂનો વિસ્તાર છે એમાં જે આ નોટિસો આપી છે એના પર તાત્કાલિક ધોરણે કોઈક કોઈક પ્રકારે એવો રસ્તો કાઢીને તાત્કાલિક ધોરણે એને ડિમોલેશન થાય.
કે જે મકાનો જર્જરિત હોય તો એને ઉતારી પાડવા જોઈએ, પણ ઘણી વખત અમારા વોર્ડમાં મોટો પ્રશ્ન એ આવે છે કે મકાન માલિક અને ભડવાતનો, કાં તો મકાન માલિક બહાર રહેતા હોય, ભડવાત ના હોય, અને આ રીતે એ લોકોના અંદર અંદર કેસ મેટર બી ચાલતી હોય છે. આના હિસાબે ઘણીવાર મકાનો ઉતારી શકાતા નથી.